કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતની લોકસભાના બાકીના ચાર ઉમેદવાર અને વિધાનસભા પેટા ચૂંટણીના પાંચ ઉમેદવારોની શનિવારે મોડી રાત્રે જાહેરાત કરી છે. રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપના રૂપાલા સામે કોંગ્રેસે પરેશ ધનાણીને મેદાને ઉતાર્યા છે. અમદાવાદ પૂર્વ મેયર હિંમતસિંહ પટેલ, મહેસાણા માટે રામાજી ઠાકોર અને નવસારી માટે નૈષધ દેસાઈની પસંદગી કરાઈ છે. ગુજરાત વિધાનસભાની પાંચ બેઠકની પેટાચૂંટણી માટે કોંગ્રેસે વિજાપુરથી દિનેશ પટેલ, પોરબંદરથી રાજુભાઈ આડેદરા, માણાવદરથી હરિભાઈ કણસાગરા, ખંભાતથી મહેન્દ્રસિંહ પરમાર અને વાઘોડિયાથી કનુભાઈ ગોહિલની પસંદગી કરી છે.
હું અમદાવાદ પૂર્વ લોકસભા પહેલાં પણ લડી ચૂક્યો છું. અમદાવાદ શહેરના મેયર તરીકે, બાપુનગરના ધારાસભ્ય તરીકે સતત કોર્પોરેશનમાં ચાર વખત ચૂંટાયેલો અને હંમેશા લોકોની વચ્ચે રહીને મેં કામ કર્યું છે. આજે એક જનપ્રતિનિધિ તરીકે લોકોનો જે સ્નેહ અને પ્રેમ જે મને મળ્યો છે, એના કારણે કોંગ્રેસ પાર્ટી આજે મારી લોકસભાની અંદર ફરીથી 2024માં પસંદગી કરી છે.